તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાનમાં ત્રીજા એકમ એટલે કે પ્રાચીન, ત્રીજા એકમનું નામ છે, ત્રીજો એકમ છે પ્રાચીન નગરો અને ગ્રંથો અને ગ્રંથો, બરાબર. ત્રીજા એકમની અંદર આપણે શું શું ભણવાના છે? એક તો છે એના નગર રચના, નગર રચનાની વિશેષતાઓ. ત્રીજો મુદ્દો હડપ્પા સભ્યતાનું આર્થિક જીવન, હડપ્પીય સભ્યતાનું આર્થિક જીવન. આ બે વસ્તુ સમજવાના છે. એની અંદર આ સભ્યતાનું સમાજ જીવન, શોર્ટમાં લખું છું સમાજ, આર્થિક જીવનની સાથે એનું સમાજ જીવન સમજવાનું છે. ત્રીજું છે આમાં ધાર્મિક અને અંતિમ વિધિઓ એટલે કે ક્રિયા, કર્મકાંડ એમ કહી શકો, અંતિમ અંતિમ વિધિ, સોરી આ છે વિધિ, અંતિમ વિધિ. પછી એની લિપિ, ભાષા, આ સભ્યતા જ. પછી ક્યાં હતા? ભારતમાં છે, તો પછીની ગુજરાતમાં, ગુજરાતમાં હડપ્પા સભ્યતાના સ્થળો, ગુજરાતમાં હડપ્પા સભ્યતાના સ્થળો અને એક ગ્રંથ જેને સમજવાનું છે ડિટેલમાં છે ને, ગ્રંથ લખ્યો છે તે છે ઋગ્વેદ, બરાબર. તો આટલા ટોપિકના હમણાં કવર કરવાના છે ત્રીજા ચેપ્ટરમાં પ્રાચીન નગર અને અને ગ્રંથો. તો ચાલો આપણે આને ડિટેલમાં સમજવાનો પ્રયત્ન કરીએ. તો સભ્યતા અને સંસ્કૃતિ. સભ્યતા એ માનવ પર આધારિત, માનવ પોતાની બુદ્ધિશક્તિથી એમાં કૌશલ્ય, કલા ઉમેરીને એમાં એક જીવનની વ્યવસ્થિત, એક જીવનની વ્યવસ્થા બનાવે છે. આ એ સભ્યતા છે. અને સંસ્કૃતિ એ એની મનુષ્યની રહેણી કહેણી સાથે સંકળાયેલો શબ્દ છે. મનુષ્યની રહેણી અને કરણી સાથે જોડાયેલો શબ્દ છે. અને સભ્યતાઓ આપણે કહે છે ને, પછીથી બે નામ આવશે જેમાં તમે સમજશો. એમાં પ્રાચીન સભ્યતાઓ અને પ્રાચીન નગરો છે, તેમાં પ્રાચીન સભ્યતાઓ કઈ કઈ અથવા સંસ્કૃતિ કઈ કઈ? તો આપણી પાસે છે એક ઇજિપ્ત, ચીનની સભ્યતા છે, મેસાપોટામિયાની છે, પછી ભારતની છે જેમાં આપણે ડિટેલમાં ભણવાના છે, ગ્રીસની સભ્યતા છે એટલે કે રોમ. પાંચ થઈ ગઈ: ઇજિપ્ત, ચીન, મેસોપોટેમિયા, ભારત અને રોમ, બરાબર? આટલી પાંચ પ્રાચીન સભ્યતાઓને માનવામાં આવે છે, જેનામાં આપણી ભારતની સભ્યતા એને આપણે અહીંયા ભણવાના છે, જેને વિશે આપણે અહીંયા વિસ્તૃત વાત કરવામાં હવે જઈ રહ્યા છે, એટલે કે વિસ્તૃત એનો અભ્યાસ કરીશું. તો સદી જૂની સભ્યતા આ બધી છે જે સભ્યતાઓ છે, પ્રાચીન મુખ્ય સભ્યતાઓ, ઘણી બધી સભ્યતા છે, પણ આ જે છે પાંચ મુખ્ય સભ્યતાઓ ગણવામાં આવે છે, જેને આધાર પર ઘણી બધી સભ્યતાઓની વાત કે સમજણ મેળવી શકાય. તો આપણે પેલું શરૂઆત કરવા જઈ રહ્યા છે એ આપણી ભારતની સભ્યતા. હવે ભારતની સભ્યતામાં આપણે પ્રથમ એકમમાં જ ભણી ગયા ઇન્ડિયા અને ભારત, અને ઇન્ડિયા અને ભારત એમાંથી કયું નામ કોણે? ગ્રીસ, રોમ અને ગ્રીક અને ઈરાનીઓએ શએ કોઈ હ કહ્યું, કોઈ શ કહ્યું, સિંધુ, હિન્દુ અને પછી ઇન્ડસ થયું, ઇન્ડસ પછી સિંડસ છે ને સિંધુ નદીની સભ્યતા એવું નામ આપણે પડી ગયું, એ પહેલાં એકમમાં સમજી ગયા છે. આ સભ્યતામાં ખીન સિંધુ ખીણની સભ્યતા અને હડપ્પીય સભ્યતા બે સમજીએ કે હડપ હડપ્પીય અને સિંધુ ખીણની સોરી સભ્યતા, આ બંને એક છે કે જુદું જુદું તે પણ સમજીએ કે બંને એક છે કે જુદા છે. સિંધુ એટલે સાત નદીઓની સમૂહ છે એ કહેવામાં આવે છે, અને હડપ્પા, તો હડપ્પાને સમજીએ કે ઓગણીસો ને એકવીસમાં, કઈ સાલ છે? ઓગણીસો ને એકવીસમાં હડપ્પામાંથી આ હડપ્પામાંથી આ સભ્યતાના કઈ તો સિંધુ ખીણની સભ્યતાના સિંધુ ખીણની સભ્યતાના સૌ પ્રથમ અવશેષો મળી આવ્યા. સૌપ્રથમ અવશેષો મળી આવ્યા હોવાથી એને હડપ્પા અને સિંધુ ખીણ બે સભ્યતા તરીકે, એટલે કે બંને એક જ છે પણ તેની રીતે ઓળખવાનું કે પ્રથમ નગર અવશેષો મળ્યા એટલે એને આપણે હડપ્પા. અને આ હડપ્પા ક્યાં છે? તો હાલ પાકિસ્તાનમાં જ છે, ભારતમાં નથી. તો એમાં કેટલા કેટલા સ્થળો મળ્યા છે હડપ્પાની સાથે સાથે? મોહેન્જો દડો, પછી બીજું છે લોથલ, એ પણ ભણવાના છે, પછી ધોળાવીરા, પછી કાલીબંગન, કાલીબંગન રાજસ્થાનમાં છે, રાખીગઢી, રાખીગઢી. તો આટલી સાઇટો જે મળી છે તેની વાત કરવાના છે. એમાં આ બધાની અંદર આપણે નગર રચના સમજવાના. આ તો મળ્યા છે પણ આ નગર રચના આટલી સાઇટો મળી એમાં નગર રચનાની વિશેષતા શું છે તો એ સમજવાનું છે. પહેલું નગર રચનામાં લઈએ તો એની નગર રચનાની પહેલી વિશેષતા, નગર રચનાની વિશેષતા કયું તો એ છે ને આયોજનબદ્ધ હતું. આયોજન આયોજનબદ્ધ નગર રચના હતી. આ એની પહેલી લાક્ષણિકતા છે, સૌથી મોટી લાક્ષણિકતા કે નગર રચના. હડપ્પા સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા કે નગર રચના કેવી હતી? આયોજનબદ્ધ અને સમાન હતી. કઈ રીતના? તો આ પૂર્વ અને પશ્ચિમ, હે ને, આ તરફ પૂર્વ અને આ તરફ છે પશ્ચિમ. પશ્ચિમમાં કિલ્લાઓ, પશ્ચિમમાં કિલ્લાઓ હતો અને પૂર્વ તરફ સામાન્ય પ્રજાની વસાહત હતી. અહીંયા સામાન્ય પ્રજાની વસાહતો, બરાબર, પૂર્વ અને પશ્ચિમ. હવે સમજો કે બંનેને જુદા પાડવા માટે કયું, આ બંનેને હે ને પૂર્વ અને પશ્ચિમને જુદા પાડવા માટે રાજમાર્ગ, હે ને, રાજમાર્ગ મોટા હોય છે. બંનેને પશ્ચિમ અને પૂર્વને જુદા પાડવા માટે વચ્ચે રાજમાર્ગની વ્યવસ્થા હતી. પશ્ચિમના કિલ્લાઓ હતા. કિલ્લાઓની ફરતે છે ને કોટ બાંધવામાં આવેલો હતો અને આ કોટમાં વિશેષતા શું હતી? ઈંટોનો વપરાશ હતો. ઈંટોનો ઈંટોનો વપરાશથી આ કિલ્લો, કિલ્લાને ચોતરફ કોટ બાંધવામાં આવેલો હતો એ. પછી કિલ્લામાં સંભાળતા કોણ? તો અહીંયા આગળ છે ને શાસકો રહેતા હશે અને અહીંયા રહેનારા શાસકો હતા. પૂર્વ તરફ સામાન્ય પ્રજા હતી અને બંને પૂર્વ પશ્ચિમને જુદો પડવા માટે આ વચ્ચેનો લખી દઈએ આપણે રાજમાર્ગ. આ રાજમાર્ગ હતો, બરાબર, જુદા પડવા માટે. આ તરફ પશ્ચિમ તરફ કિલ્લો હતો અને કિલ્લાની ચોતરફ છે ને ઈંટોનો છે ને કોટ બાંધવામાં હતા અને આ કિલ્લાઓની અંદર શાસકો રહેતા હશે. પૂર્વ તરફ સામાન્ય પ્રજા વસતી હશે એમ કહેવામાં આવે છે. ત્યાર પછી છે નગર રચના મોટાભાગે ઈંટની હતી. આ નગર રચનાની અંદર આ બીજી એની આ એક હતી. તો બીજી વ્યવસ્થા એવી હતી કે મકાનોની વ્યવસ્થા એ બી કેવી હતી? તો એ છે ને આયોજનબદ્ધ હતી. હવે મકાનોની વિશેષતા શું હતી? બંનેમાં સમજીએ કે મકાનોની વિશેષતા હતી કે પૂર અને બચવા. મકાનોની વ્યવસ્થામાં અહીંયા સમજીએ, પૂર અને ભેજથી બચવાની, પૂર અને ભેજથી બચવા માટેની મકાનમાં ઊંચા ઓટલા, આ મકાનો છે ને ઊંચા ઓટલા પર બાંધવામાં આવેલા. મકાનો મકાનો ઊંચા ઓટલા પર બાંધવામાં આવેલા હતા આવ્યા હતા, બરાબર. બીજું કે મકાનો જે ઊંચા ઓટલા પર હતા અને મકાનની એક વિશેષતા હતી કે મકાનના જે રસ્તા હતા, હે ને, આ મકાન હતા, મકાનના રસ્તા. બીજી આ એક વિશેષતા થઈ. તો બીજી એ વિશેષતા હતી કે મકાનોના દ્વાર એટલે કે રસ્તા, દ્વાર એટલે કે દરવાજા મુખ્ય રાજમાર્ગ તરફ નહીં, પણ એ છે ને અંદરની તરફ, અંદરની તરફ ખુલતા હતા. સોરી, ખુલતા હતા, અંદરની તરફ ખુલતા હતા. અને અહીં રસ્તા સુવિધાજનક હતા. દીવાબત્તીની વ્યવસ્થા એટલે પ્રકાશ માટેની વ્યવસ્થા હતી. રસ્તા પર પ્રકાશની સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા હતી. આ ત્રીજી વિશેષતા, આ સુવિધાજનક હતા. અહીંયા ગાડી મકાનો બે માળના પણ મળ્યા છે. કેટલા? બે માળના, બે માળના મુખ્ય રાજમાર્ગને એક ઉત્તર દક્ષિણ અને પૂર્વ પશ્ચિમ રાજમાર્ગો બે તરફ હતા. એટલા માટે કે રાજમાર્ગો બે તરફ હતા ને, એક રાજમાર્ગ આ છે ઉત્તર અને દક્ષિણ, બરાબર ને, એક રાજમાર્ગ ને, એક મિનિટ અને ભૂસી દઈએ, પૂર્વ અને બરાબર પશ્ચિમ. તો દરેકનો હવે આમાંથી સમજમાં આવશે તમને ને વ્યવસ્થિત કે ઉત્તર અને દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ તરફ પણ બે રાજમાર્ગો હતા. અને આ સમાંતર હવે આની અંદર જોશો કે દરેક માર્ગ કાટખૂણે, હે બીજી વ્યવસ્થા હતી કે આ છે ને આની અંદર નાની નાની શેરીઓ હતી. આ એની વિશે કે મકાનના જે દ્વાર હતા તે અંદરની તરફ ખુલતા, દરેક ખૂણો કાટખૂણો હતો, હે ને. અહીંયા બી કાટખૂણો છે, અહીંયા બી કાટખૂણો, અહીંયા પણ કાટખૂણો, અહીંયા પણ કાટખૂણો. અને જે શેરીઓ હતી એ અંદરની તરફ હતી અને શેરીઓ નાની હતી. એનાથી થોડાક મોટા રસ્તા એટલે કે રાજમાર્ગ મુખ્ય, એના પછી એના પછીનું મુખ્ય. અને એની અંદર આ ઘરોની જે રચના બનતી અને ઘરોની રચના કેવી બનતી તો એ લંબચોરસ અને ચોરસ, આ થઈ એની વિશેષતાઓ. પછી કાટખૂણે કાપતા એ પણ થઈ ગયું. રસ્તાને શેરીઓ એનું આયોજન એ રીતના કરવાનું કે જેથી ચોરસ ને લંબચોરસમાં હતા એ પણ થઈ ગયું. બીજું કે મકાનમાં પાણીની નિકાલની વ્યવસ્થા, મકાનની અંદર પાણીની નાની વ્યવસ્થા હતી. એની પાછી ચોથી વ્યવસ્થા કે પાણીના નિકાલ માટે કે વપરાશનું જે પાણી છે એનો નિકાલ નાની ગટરમાં, નાની ગટરમાંથી એનાથી નાની ગટરમાં, એટલે નાની ગટરમાંથી એ મોટી ગટરમાં, એનાથી કરીને મોટી ગટરમાં અને મોટી ગટરમાંથી નગરની બહારની તરફ, નગરની બહાર પાણીની કાઢવાની વ્યવસ્થા કરી હતી. મોહેંજો-દડો. પછી આ છે જે આપણે કહ્યું હડપ્પા, હડપ્પાની વ્યવસ્થા હતી. ત્યાર પછીની બીજી સાઇટ આવે છે મોહેંજો-દડો. હવે બીજી સાઇટને સમજવાનો પ્રયત્ન કરીએ. મોહેંજો દડો. મોહેંજો દડોની અંદર શું વ્યવસ્થા હતી કે આ સ્નાનાગાર મોહેંજો બીજું છે સાઇટ એટલે સ્થળ મળ્યું છે મોહેંજો દડો. અહીંયા આગળ એની વિશેષતા છે સ્નાનાગાર. હવે સ્નાનાગારની વિશેષતાઓ શું શું છે? વચ્ચે છે ને કુંડ છે, સ્નાન કુંડ, વચ્ચે વચ્ચે એક કુંડ છે.
વચ્ચે કુંડ છે અને બંને તરફથી, બંને તરફ એટલે કે આ તરફથી ને આ તરફથી પગથિયા છે ક્યાં તો અંદર ઉતરવા માટે. બીજી વિશેષતા એ છે કે વસ્ત્ર, કપડાં બદલવા માટે, એટલે કે કપડાં બદલવા માટે અહીંયા આગળ બધી નાની નાની નાના નાના બાથરૂમ એટલે કે કપડાં બદલવા માટેની ઓરડીઓ છે. આ બધી ઓરડીઓ છે. આ સ્નાનકુંડનો ઉપયોગ ધાર્મિક, આ સ્નાનકુંડનો ઉપયોગ એ છે ધાર્મિક ઉત્સવ કે પ્રસંગે, પ્રસંગ માટે થતો હશે. આ એની વિશેષતા છે. ત્યાર પછી છે હાલા અહીંયા આગળ સ્તંભવાળા સ્તંભવાળા સભાગૃહ પણ મળ્યા છે. સ્તંભવાળા ગૃહ મળ્યા છે, એટલે કે આ ગૃહોનો છે ને સભાગૃહ તરીકે પ્રયોગ થતો હશે એવું કહી શકાય. હડપ્પાના બીજું કે હડપ્પાની જ અંદર, હડપ્પાના પંજાબમાં, હડપ્પાના પંજાબની અંદર અહીંયા લખી દઈએ હડપ્પા છે જિલ્લો છે. જિલ્લાની અંદર જે પુરાતત્વ સ્થળ પણ મળી આવ્યું છે. આની અંદર મુખ્ય વિશેષતા કઈ છે? મોન્ટગોમરીની મુખ્ય વિશેષતા છે અન્ન, જો અન્ન ભંડાર. જો મોહેંજો-દડો છે એ સ્નાનાગાર માટે છે, હડપ્પા છે નગર રચના માટે છે ને મોન્ટગોમરી એ અન્ન ભંડારોની એની વિશેષતા છે. આ નગરની અંદર અન્ન ભંડાર મળ્યા છે, પણ કેટલા? તો બાર જેટલી સંખ્યામાં, બાર બાર જેટલા અન્ન ભંડારો મળ્યા છે. આ તો ભારતની. ત્યાર પછી આપણે ગુજરાતમાં પણ સાઇટો મળી છે. ત્યારે પહેલાં ભારતની વાત કરીએ તો સાથે સાથે રાજસ્થાનની પણ વાત કરી લઈએ. રાજસ્થાનની અંદર છે કાલીબંગન, રાજસ્થાનનું કાલીબંગન. કયા કયા અવશેષો મળ્યા છે? તો એ પેલું કે આના વિશે મોસ્ટ આઈએમપી જાણવાની ખેતી એટલે કે કૃષિ ક્રાંતિ, અને આમ કહી શકો કૃષિ ક્રાંતિનું સ્થળ કયું? તો એ છે રાજસ્થાનનું કાલીબંગન, જ્યાં આગળ કૃષિ ક્રાંતિ થઈ હશે. કેમ કે અહીંયા આગળ ખેડેલા ખેતરો, કયા? તો ખેડેલા ખેતરો, પછી તાંબાના ઓજારો ઓજારો કે જેનો ખેતીમાં ઉપયોગ થયો હશે, ખેતીમાં ઉપયોગ થયો હશે એ માહિતી પુરાતત્વશાસ્ત્રીઓ અહીં આપે છે. એટલે કે કૃષિ ક્ષેત્ર જો કોઈ વધારે હોય તો એ છે રાજસ્થાન કાલીબંગન. ફરી યાદ કરી લઈએ, હડપ્પા એ નગર રચના માટે, એમાં બાથરૂમની નગરોની રચના, રાજમાર્ગની કાટખૂણે. બીજું મોહેંજો-દડો એ છે સ્નાનાગાર અને ત્યાં સભાગૃહ મળ્યા છે. પછી આવે છે મોન્ટગોમરી. મોન્ટગોમરી એ છે તો અનાજના ભંડાર માટે. અને છેલ્લો આપણે જે કાલીબંગન છે કૃષિ કૃષિ ક્રાંતિનું સ્થળ છે. આ ભારતના થયા. હવે આપણે આવી જઈએ ગુજરાતમાં. ગુજરાતમાં આપણને કેટલા કેટલા સ્થળો છે તેના નામ કહીએ. ગુજરાત, પછી ધોળાવીરા, બીજી બી સાઇટો છે ધોળાવીરા. આટલી સાઇટો આપણે સમજવાના છે. પછી બીજી ઘણી બધી છે, પણ આટલી મુખ્ય જે એકમ છે એમાં સમજવાનું છે. લોથલ ક્યાં છે? તો એ અમદાવાદ જિલ્લો, અમદાવાદ જિલ્લો, ધોળકા તાલુકા, બરાબર. શોર્ટમાં લખું છું, ધોળકા તાલુકાની અંદર આવેલું છે. અને આ ક્યાં છે? તો ભોગાવો નદીના કિનારે, ભોગાવો ભોગાવો નદીના બનાવેલું એક માળખું મળ્યું છે. એના પરથી કહેવામાં છે કે આ એક ડોકયાર્ડ હશે અને અહીંયા ગાડી વાહનોને લાંગરવામાં આવતા હશે, વાહનોને લાંગરવામાં આવતા હશે. અવર જવર માટે, એટલે કે કોણ હતો અવર જવર કોની? તો માલની હેરાફેરી, માલની અવર જવર અહીંથી થતી હશે. બીજું ઉતાર ચઢાવવા માટેની. ત્રીજું કે અહીંયા છે ને <clears throat> વખાર અને મણકાની ફેક્ટરી મળી છે. અહીંયા આગળ વખાર અને મણકાની ફેક્ટરી મળી આવી છે. આટલી લોથલ વિશેની માહિતી છે. એક તો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં લોથલ આવેલું છે. ક્યાં? તો ભોગાવો નદીના કિનારે છે. વાહન લાંગરવામાં આવતું હશે. આ એક ડોકયાર્ડ છે. અહીંયા આગળ મણકા બનાવવાની કે વખારની એક ફેક્ટરી મળી છે. અવર જવર માટે કે માલની હેરાફેરી માટે આનો ઉપયોગ કરવામાં આવતો હશે એવું કહેવામાં આવે છે. ત્યાર પછીની આપણી બીજી સાઈટ છે એ ધોળાવીરા. ધોળાવીરા જે બધા નગરો મળ્યા એમાં બે સ્તરીય હતા, હે ને. પહેલી સમજીએ કે ધોળાવીરા.
ધોળાવીરા અલગ કેમ છે કે બીજા જે નગરો મળી આવ્યા છે એ છે ને બે સ્તરીય હતા. કેટલા? બે સ્તરીય કે દ્વિસ્તરીય હતા. બે સ્તરમાં બે વિભાગવાળા હતા. જ્યારે આ ધોળાવીરા છે ત્રિસ્તરીય છે. ત્રિસ્તરીય કે ત્રણ નગર રચના મળે છે. અહીંયા આગળ કેટલી? ત્રણ નગર રચના મળે છે. પહેલી નગર રચનામાં સિટાડેલ એટલે કે કિલ્લો, સિટાડલ એટલે કે કિલ્લો. બીજું છે ઉપલું નગર અને ત્રીજું છે નીચલું નગર. આમ ત્રણ માળખા મળી આવ્યા છે કે ત્રિસ્તરીય છે, એની પહેલી વિશેષતા છે. અને પાણી સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમ એની બીજી વિશેષતા છે. પાણી સંગ્રહની વ્યવસ્થા છે. અહીંયા ત્રીજું છે સ્ટેડિયમ છે, સ્ટેડિયમ, બરાબર, સ્ટેડિયમ છે આ એનું. તો આ છે સિંધુ ખીણની સભ્યતાની નગર આયોજનની વિશેષતાઓ. ત્યાર પછી એને સમજવાના છે હડપ્પા સભ્યતાનું આર્થિક જીવન. હવે આપણે અહીં અટકી જઈએ અને નવા લેક્ચરમાં ફરી આવીશું ત્યારે આપણે જે ટોપિક લેવાના છે એ હડપ્પા સભ્યતાનું આર્થિક જીવન, હડપ્પા હડપ્પીય જીવનનું આર્થિક જીવન. આને આપણે વિસ્તૃતથી સમજવાનો પ્રયત્ન કરીશું. તો ત્યાં સુધી આપણે રજા લઈએ અને જો તમને વીડિયો ગમ્યો હોય, મહેનત ગમી હોય તો જરૂરથી વિડીયોને શેર કરવો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.